આજે આપને ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં આવેલું મીનાવાડા ગામ તેમજ તેના ઇતિહાસ વિશે વાત કરીશું. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. ડાકોરથી લગભગ 25 કિમી દૂર આવેલ મીનાવાડા ગામમાં દશામાનું ભવ્ય મંદિર આવેલું છે. અહીંયા હજારો નહીં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા માટે આવે છે. મિત્રો, મીનાવાડા ગામનો 700 વર્ષ જૂનો ભક્તિભર્યો ઇતિહાસ રહ્યો છે. વર્ષો પહેલાં અહીંયા મીનળ શહેર વસતું હતું. અહીંથી વાણિજ્ય વ્યવહાર થતો હતો, પરંતુ એક સમયે પૂર આવતા આ શહેર પાણીમાં તણાઈ ગયું હતું. ત્યારબાદ બચેલા થોડા ઘણા હિસ્સાનું નામ મીનાવાડા પડ્યું હતું અને લોકો અહીં રહેવા લાગ્યા હતા. મોહન નદીમાં પૂર આવ્યું હતું, તેમાં મીનળ દેવી એટલે કે મા દશામાં પારિયા એટલે કે પથ્થર સ્વરૂપે પૂરમાં તણાઈને અહીં આવ્યા હતા અને આ નદીના કાંઠે બિરાજમાન થયા હતા. ત્યારબાદ માતાજી શારદા નામની પોતાની ભક્તોની ભેંસો ફસાઈ જતા તેમને સાક્ષાત હાજરા થયા હતા અને હાલના નવા મંદિરમાં બિરાજમાન થયા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વર્ષ 1995માં ગામની એક દીકરી જે દશામાની ભક્ત હતી અને શ્રાવણ માસમાં દશામાના વ્રત કરી રોજે રોજ કોઈના ઘરે જઈ આરતી નિત્યક્રમ મુજબ કરતી હતી. ત્યારે એક દિવસ મોહર નદીના ખેતરમાં ભેંસો ચરાવવા પરત સાંજે ફરી રહી હતી, ત્યારે તેની ભેંસો ખડિયાત એટલે કે વહેરામાં ફસાઈ ગઈ હતી. પણ ત્યારે દશામાની આરતીનો નિત્યક્રમ સમય થઈ જતા તે દીકરીએ માતા દશામાનો ભેંસો બહાર કાઢવા તેમજ આરતી સમયસર કરી શકે તે માટેની આજીજી કરી હતી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે જે પ્રાર્થનાથી માતાજી પ્રસન્ન થયા હતા અને સાક્ષાત તે પ્રગટ થયા હતા અને પાણીવાળા કાદેવમાં ફસાયેલ ભેંસો બહાર કાઢી અને સાક્ષાત દીકરીમાં હાજર થયા હતા. આ વાત વાયુવેગે ગામ અને તાલુકામાં ફેલાતા બધા ભેગા મળ્યા હતા અને ત્યારબાદ હાલના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આજે પણ તે દીકરી માતા દશામાની સેવા પૂજા કરે છે અને ભક્તોને તે દીકરી સાક્ષાત દર્શન પણ આપે છે. આ ઉપરાંત મંદિરમાં દર્શન કરવાથી વાંજણાના ઘરે પારણા બંધાય છે અને મનની બધી ઈચ્છાઓ માતાજી પૂર્ણ કરે છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્ર સહિત કેટલાય દૂરના રાજ્યોમાંથી પણ લોકો દર્શનાર્થે આવે છે. ધન્યવાદ મિત્રો. દરરોજ નવા સમાચાર મેળવવા માટે ગુજરાત બ્રેકિંગને સબસ્ક્રાઇબ કરો.